આજે ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં મેયર તરીકે વોર્ડ નંબર દસના કાઉન્સિલર મીરાબેન પટેલ તેમજ ડેપ્યુટી મેયર તરીકે વોર્ડ નંબર એકના કાઉન્સિલર નટવરજી ઠાકોરની સર્વાનુમતે પસંદગી કરવામાં આવી. ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં શાસક પક્ષના તેતાલીસ સભ્યો દ્વારા આ પસંદગી કરવામાં આવી. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની નિમણૂક થઈ તેમજ દંડક તરીકે સેજલ પરમારની પસંદગી કરવામાં આવી છે.
જ્યારે મને પાર્ટીએ મેયર તરીકેની નિમણૂક કરી છે અને એ મેયર તરીકેની જવાબદારી આપી છે, ત્યારે હું આગળ પણ અઢી વર્ષમાં હિતેશભાઈ મકવાણા મેયર હતા ત્યારે એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે અને હવે અઢી વર્ષની ટર્મમાં પાછળ પણ ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. અઢી વર્ષમાં પહેલાં ગામડા ભળ્યા નતા, અત્યારે જે નવો વિસ્તાર ભળ્યો છે તેને પણ શહેરના જેટલી પ્રાયોરિટી આપી એના પણ અધૂરા કામ પૂરા કરીશું અને ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. એ માટે હંમેશા સતત પ્રયત્નશીલ રહીશ.
વર્કિંગ અનુભવની અંદર મને જે બાર જણાની ટીમ આ લોકોએ આપી છે એ ખૂબ જ સરસ છે અને અમારા લોકોનું ટ્યુનિંગ લઈને અમે લોકો ખૂબ જ સારું કામ આગળ કરી શકીશું. પ્રાયોરિટીમાં પ્રાથમિક જરૂરિયાત રહેશે. અમુક જગ્યાએ હજુ નાની મોટી પ્રાથમિક જરૂરિયાતોની જે જરૂર છે એને અમે ફર્સ્ટ પ્રાયોરિટી આપીશું, કારણ કે હું એવા વિસ્તારમાંથી આવું છું કે જે વિસ્તારમાં થોડી પ્રાયોરિટીની જરૂર છે.